નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. મિત્રો, આજે બીજા મહિનાની તેર તારીખને મંગળવારના રોજ મિત્રો આજની નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો મિત્રો દસ નંબરના છાપરામાં ઉતારેલી છે, અગિયાર અગિયાર પિલર સુધી ઉતારેલી છે. એકના પિલરથી લઈને અગિયાર પિલર સુધીની તુવેરની આવક રહેલી છે. મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ શું રહે છે આજના તુવેરના બજાર ભાવ. ધન્યવાદ. અઢારસો ને એકતાલીસ રૂપિયા નવી તુવેર છે, અઢારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. અને મિત્રો અઢારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે, અઢારસો ને એકતાલીસ રૂપિયા. આના સોળસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. બાજુમાં બીજું વેચાણું અને સત્તરસો ને એક રૂપિયા ભાવ થયો છે. આ વેચ્યું નથી, પેન્ડિંગ રાખ્યું છે ખેડૂતે. આના સત્તરસો ને એક રૂપિયા ભાવ થયો. અઢારસો ને એકત્રીસ રૂપિયા છે આના, અઢારસો ને એકત્રીસ રૂપિયા. આના અઢારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે, અઢારસો ને એકત્રીસ રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના તુવેરના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો, તુવેરના બજાર ભાવ વિશે વાત કરું મિત્રો તો સોળસો રૂપિયાથી લઈને અઢારસો ને એકત્રીસ રૂપિયાના સુધીના બજાર ભાવ નીકળ્યા છે. હાલ આગળ બજાર ઊંચા નીચું પણ થઈ શકે છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી ટાઈમ મળશે તો તુવેરનો વિડીયો પણ હું બનાવી દઈશ પાછો. તો આ વિડીયોમાં બસ આટલું જ, ફરી મળશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.